જખૌ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પવનચક્કીમાંથી કોપર વાયર ચોરી કરનાર ઈસમો ઝડપાયા.
લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા તથા police head constable Surendrasinh Zala, Mayurdhwajsinh Jadeja, Mahipalsinh Purohit, Navinkumar Joshi તેમજ શક્તિસિંહ ગઢવી, રણજીતસિંહ જાડેજા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ તથા સુનિલભાઈ પરમારનાઓ ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે સમયમાં એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા તથા શક્તિસિંહ ગઢવીનાઓને સંયુક્ત બાતમી મળી હતી કે સુલતાન હુસેન કુંભાર, હનીફ ઉર્ફે બોચો કાસમ કુંભાર તથા અબ્બાસ અલી મામદ કકલ રહેવાસી ત્રણેય ભુજવાળાઓ જે અવારનવાર ચોરી કરવાની ટેવવાળા છે, જે સાથે મળી સુલતાન કુંભારના કબજાની બોલેરો પિકઅપ જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એ ઝેડ ચોર્યાસી ઓગણીસવાળી લોડિંગ ગાડી લઈને અબડાસા તાલુકાના અલગ અલગ વિસ્તારમાં ચોરીની પ્રવૃત્તિ કરે છે અને હાલે તે અબડાસાથી પરત કોડકી ગામ થઈ પરત ભુજ તરફ આવી રહ્યા છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા સુલતાન હુસેન કુંભાર, હનીફ ઉર્ફે બોચો કાસમ કુંભાર તથા અબ્બાસ અલી મામદ કકલવાડાઓ મળી આવતા મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે અબડાસા તાલુકામાં તેઓ ત્રણેય જણા તથા જુસબ મોખા તથા ઇસ્માઇલ પટેલ રહેવાસી બંને ભુજવાડા તથા સુલેમાન સંઘાર રહેવાસી બાંડિયારા તાલુકો અબડાસા તથા હુસેન લુહાર તથા સિકંદર લુહાર રહેવાસી બાલાચોડ તાલુકો અબડાસાવાડા સાથે મળી અવારનવાર અલગ અલગ જગ્યાએથી પવનચક્કીના અંદરના ભાગેથી કોપરના કેબલ વાયરોની ટોટલ નંગ નવ ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. તેમજ મજકૂર ઇસમોએ જણાવેલ હકીકત પ્રમાણે કરેલી ચોરીના મુદ્દામાલ વસીમ કુંભારને આપેલ હોય, જે વસીમ કુંભારના વાડે તપાસ કરતા મળી આવેલા મુદ્દામાલ બીએનએસની કલમ અનુસાર કબજે કરેલ તેમજ મજકૂર ઇસમોને બીએનએસની કલમ અનુસાર અટક કરી અને આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી સુલતાન હુસેન કુંભાર, હનીફ ઉર્ફે બોચો કાસમ કુંભાર, અબ્બાસ અલી મામદ કકલ અને વસીમ જુસબ કુંભાર આ ચાર આરોપીઓ પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે જુસબ મોખા, ઇસ્માઇલ પટેલ, સુલેમાન સંઘાર, હુસેન લુહાર અને સિકંદર લુહાર આ પાંચ આરોપીઓ પકડવાના બાકી છે.